ખૂંખાર મેલડીએ વાત કરી કે ક્યારે માતા નડે છે, તો આપણે આ વાત અત્યાર સુધી કોઈ ગુનો નથી કર્યો, કોઈનું લઈ નથી લીધું, કોઈનું પચાવી પડી નથી, કોઈની ચોરી નથી કરી, કોઈ ગુનો નથી કર્યો, તો પણ અમને માતા નડે છે. તો ગમે તેવો ઝઘડો થાય, ભાઈ ભાઈમાં ગમે તેવું બાંધવાનું થાય, તો માતાને ક્યારેય ના સંભાળે, માતાને ક્યારેય ના મૂકવી, કારણ કે તમે કાલ ભાઈ ભાઈ એક થઈ જશો અને માતાને એક મૂકી. ભક્તો હોય, કોઈ બી માતાનો ભક્તો હોય, કુળદેવીનો ભક્તો હોય, તો એની માતા તમે મારશો, જેનો હૈયું બળશે, જેના આત્મા બળશે, જેના ઓહુડા પડશે. ખૂંખાર મેલડીએ કીધું છે કે માં ખૂંખાર મેલડીએ શું કીધું? તો ખૂંખાર મેલડીએ કીધું છે કે તમને તમારે ઉપર તમારે કોઈ માતા મૂકે છે તો તમને ક્યારેય નડે છે, તમને માતા કોઈની ક્યારે ચોંટે છે, તમારું માતા ક્યારે તમારું રોશન વાળી શકે છે, ક્યારે તમારું ભવિષ્ય બગાડી નાખે છે, ક્યારે તમારી બાજી પલટી નાખે છે. તો આ બધી માતાના નડતર કેવી રીતે હોય છે? તો ખૂંખાર મેલડીએ એ વાત કરી છે. તો માતા લોકો નથી કહેતા કે પેલા માતા નડે છે, પેલા ભાઈની માતા નડે છે, ફલાણાની માતા નડે છે. તો આ બધી માતા કેવી રીતે નડે છે તે તમને આ વિડીયોમાં જણાવવાના છીએ. તો બને ત્યાં સુધી વિડીયો પૂરો જુઓ, કારણ કે તમને પણ જાણવા મળશે કે બીજાના દેવો આપણને કેવી રીતે નડે છે, બીજા ગામના દેવો આપણને નડે છે, તો કોઈ બીજા ગામના નડે છે, તો આ દેવો બધા કઈ રીતે નડે છે તો તે આપણે જાણવાનું છે. તો તમે આ વિડીયોમાં બન્યા રહેજો. તો ખૂંખાર મેલડીએ કીધું છે કે માતા નડવાનું કારણ તો ચારથી પાંચ કારણો છે. તો માતા ખૂંખાર મેલડીએ પણ કીધું છે કે જો તમે વગર વાંકે કોઈને લાફો મારો તો તેમની માતા હોય તો તમને તમારા કોઈ લાફો મારી જાય તો તમારી માતા સહન ના કરી શકે, તમે જતું કરી નાખો. પણ જો તમે તમારા અહોડા પાડીને જો પડ્યા તો તમારી કુળદેવી પહોંચવાની જ છે. એમ પણ તમે કોઈને લાફો કે માર ધમાલ કરો છો તો સામેવાળાના આંસુ પડે, તેમનું હૃદય બળે અને તેમને દુઃખ થાય, તો તેમની કુળદેવી પૂછવા નથી રહેતી અને તે ડાયરેક્ટ જ તમને આવીને ચોંટે છે. તો આ રીતની પણ માતા નડી શકે, બાકી વગર વાંકે કોઈને કોઈ દેવ નથી નડતા. તો માતા ખૂંખાર મેલડીએ કીધું છે કે આ રીતનું જો તમે કોઈને મારશો, કોઈને મારપીટ કરશો વગર વાંકે વગર ગુને, તો તમને તેમની કુળદેવી ના છોડી શકે. ભલે બહુચર માતા હોય, મેલડી માતા હોય, અંબે માતા હોય, તો ખોડિયાર માતા હોય, તો ગમે તે માતા હોય, તો રામાપીરે હોય છેવટ એનો પણ ભક્તો હોય, કો કોઈ બી માતાનો ભક્તો હોય, કુળદેવીનો ભક્તો હોય, તો એની માતા તમે મારશો, જેનો હૈયું બળશે, જેના આત્મા બળશે, જેના ઓહુડા પડશે, તો એમની કુળદેવી અને જે પૂજતો હોય તે જોયું ના રહે. એમ તેમની કુળદેવી હોય કે માતાજી હોય તે પૂજતા હોય તે તરત જ જેને આહુડા પડ્યા હોય, જેને હૃદયથી પ્રિય થયું હોય, તો એ તરત જ તેમની માતા હોંભળી અને તેઓના જે મારનાર ગુનેગાર હોય તેઓને ચોંટે છે. તો આ રીતે પણ માતા નડે છે. અને બીજી વાત khunkharmeldi એ કરી છે કે બીજી વાત કઈ રીતે નડે કે જો તમે કોઈનું લઈ લીધું હોય, કોઈની જમીન પચાવી પડ્યા હોય, કોઈનું ઘર બતાવી પડ્યા હોય, કોઈનું ચોરી કરેલું હોય, તો કોઈનું કાંઈનું કાંઈ હોય, તો આ પણ આ રીતનું પણ માતા નડે છે. અને બીજી વાત કરી છે khunkharmeldi કે વધારે માતા ક્યારે નડે, તો વધારે માતા ક્યારે નડે છે તો khunkharmeldiએ પણ કીધું છે, તમે જો સામેવાળાના અપૈયા લીધા હોય પછી તમે ત્યાં માતાને મૂકીને ચા પાણી કરવા જતા રહો, જ્યારે પ્રસંગ આવે ત્યારે ભાઈ ભેગા થઈ જાઓ, ચા પાણી કરીને માતાને મૂકીને ચા પાણી કરવા જાઓ, તમે ખાવા જાઓ કે ભાઈ છે એટલે હવે તો જવું પડશે અને માતાને ભૂલી જાઓ. પછી માતા તમે તમારી મૂકેલી, તમે તમારા અપૈયા લીધેલા એ માતા તમને નડે છે. તો આ રીતે પણ તમને વધારે માતા નડે છે, તમારી જ માતા તમને પણ નડે અને સામેવાળાને પણ નડે. તો આ રીતની પણ માતા નડે, કોઈનું લીધું હોય ત્યારે પણ માતા નડે. માતાને ક્યારે વગર વાંકે સંભાળવી ના જોઈએ, માતાને ક્યારે વગર વાંકે મૂકવી ના જોઈએ. મૂકવા માતાને કંઈ નાની વસ્તુ માતાજી નથી. મિત્રો, માતા ક્યારે કોઈની માતા નડતી નથી. આ બધા નડતર રૂપ ક્યાંથી આવે છે, કઈ રીતે લોકોની માતા નડે છે, કઈ રીતે વાર્તા માતાના લોકો ઘરે ઘરે દેવના દુઃખ છે, તો આ બધા દુઃખો કઈ રીતે છે? તો આપણે વાત કરીએ અગાઉ વિડીયોમાં કે કોઈને પચાવી પડવું, કોઈનું બતાવી પડવું, કોઈને મારવું, કોઈના અપય લીધેલા પછી માતાને મૂકીને જવું, તો આ બધી વાર્તા આ બધી વાતો હતી. અને આ બધી વાત જે સત્ય છે khunkharmeldi કીધેલી છે. આ બધી વાતોને માનવામાં આવે છે કે જે માતાને સંભાળીને તમે બધા એક થઈ જાઓ અને માતાને અલગ મૂકી દો છો, તો ત્યારે માતા તમારા ભૂકા કાઢી નાખે છે. એટલે આ બધા નડતરરૂપ ક્યાંથી આવે છે? તો આ બધી માતાજીના પરચા અને માતાજીને કંઈક એવું સમજી બેઠે છે લોકો કે હવે તો કંઈ નહીં, પણ માતાજી જ્યારે એક થઈ જાય અને ત્યારે માતાજીને ભૂલી જાય છે અને માતાજી પછી આ રીતે નડતર રૂપ બને છે. તો ચોરી કરવાથી, કોઈનું પચાવી પડવાથી, કોઈને મારવાથી, પછી માતાના મૂકીને જવાથી, તો આવા આવા બધા કારણે માતા નડે છે. તો જય ખૂંખાર Meldi માં, જય bahucharmaa. હા, khunkharmeldi આવું જણાવ્યું હતું. તો અમારા વિડીયોમાં પણ આવા વીડિયો આવતા રહે છે. તો મિત્રો તો મિત્રો આપણે આ વાત કરી, માં ખૂંખાર મેલડીએ વાત કરી કે ક્યારે માતા નડે છે, તો આપણે આ વાત કરી છે. તો લોકો કેટલા કહે કે અમે તો અત્યાર સુધી કોઈ ગુનો નથી કર્યો, કોઈનું લઈ નથી લીધું, કોઈનું પચાવી પડી નથી, કોઈની ચોરી નથી કરી, કોઈ ગુનો નથી કર્યો, તો પણ અમને માતા નડે છે. તો આ પણ બીજું કારણ છે, એ પણ માં ખૂંખાર મેલડીએ પણ જણાવ્યું છે.
કે જ્યારે તમારા પુણ્યનો ઘડો, એટલે કે તમારા બાપ દાદા, તમારી પેઢીએ જો કોઈ ભૂલ કરી, કોઈ ગુનો કર્યો છે, તો એ તમારા ભોગવવાનું થાય છે. કારણ કે તમારા બાપ દાદા જે પુણ્ય કર્યા હોય તો તમારે અત્યારે જીવનમાં જલસા અને સુખ સમૃદ્ધિ હોય છે. તો તમારા ઘરડે આગળથી પચાવ પડેલું હોય, કોઈને લઈ લીધું હોય, કોઈને માર્યો હોય, એવો દેવ તમારા ઘરડ્યા તો નથી રહ્યા, પણ એ દેવ તમને અત્યારે નડે છે. તો આ પણ તમારે એક ચોખવટ કરવાની જરૂર હોય છે. અને બધું સુખ સમૃદ્ધિ કોઈ લીધેલું હોય, કોઈ પચાવી પડેલું હોય, તે તેમને પાછું દેવામાં આવે છે અને માતાથી જે થતું હોય એ કરી દેવામાં આવે છે, તો તમે સુખીથી રહી શકશો. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચરમાં. તો મિત્રો, અમારી ચેનલમાં આવા વીડિયો આવતા રહે છે. તમે નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીએ નવા વિડીયોની અંદર. તો જય ખૂંખાર મેલડીમાં. તો ગમે તેવો ઝઘડો થાય, ભાઈ ભાઈમાં ગમે તેવું બાંધવાનું થાય, તો માતાને ક્યારેય ના સંભાળે, માતાને ક્યારેય ના મૂકવી. કારણ કે તમે કાલ ભાઈ ભાઈ એક થઈ જશો અને માતાને એક મૂકીને તમે પછી એ નડતરરૂપ તમને તમારી માતા નડશે અને બધા રોશન પ્લે કરશે, અને તો તમને એમ થશે કે મારી જ માતા મને નડી, અને તો પછી તમને પણ એ ખ્યાલ આવશે કે મેં માતા મૂકી હતી, ના જવાના ભાઈના અભય લીધા હતા, અને પછી તમે એક થઈ ગયા ત્યારે પછી તમારી માતા તમને ચોટી છે. તો આ ખાસ ધ્યાન વાત રાખવી. આ ખૂંખાર મેલડી કીધેલું છે. દરેક આવું બનતું હોય છે અને માતાને મૂકીને તે એક ભાઈ ભાઈ ભેગા થઈ જાય છે. તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખવી. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર.